નમસ્તે મિત્રો, હું છું આપનો વિનોદ સોલંકી. સ્વાગત છે તમારો અમારી ગજબ ગુજરાત ચેનલમાં. મિત્રો, હાલ આપણે છીએ બગદાણા ધામમાં અને આપ સૌ લોકો જાણો છો કે બગદાણા ધામમાં લાખો લોકો પ્રસાદ લેતા હોય છે અને લાખો લોકો માટે જે પ્રસાદ બગદાણા ધામમાં બને છે અને એ જોઈને આપણે બધા ધન્ય થઈ ગયા છે. મેં તમને મેં આ પહેલાંના વિડીયોમાં પણ તમને બગદાણા ધામનું રસોડું બતાવ્યું હતું, પરંતુ હાલ આપણે જે બગદાણા ધામનું રસોડું અયોધ્યામાં શરૂ થયું છે એ વિશે થોડી તમને માહિતી દેવાની છે. સાથે બગદાણા ધામનું રસોડું જે અયોધ્યામાં શરૂ થયું છે એમની પણ મુલાકાત આપણે લેવાની છે અને સાથે હું તમને જણાવીશ કે કયા કયા ગામના મંડળો ત્યાં સેવા આપી રહ્યા છે અને હાલ ત્યાં કઈ રીતનો માહોલ છે અને બગદાણા ધામના જે સ્વયંસેવકો છે તેમના માટે કેવી સુવિધા છે તે પણ તમને જણાવશું. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
બાપા સીતારામની ધૂનમાં મગ્ન બનેલા આ લોકો બીજા કોઈ નહીં પણ બાપાના સેવકો છે. પૂજ્ય બજરંગદાસ બાપાનો એક જ મંત્ર હતો, માનવ સેવા એ જ પ્રભુ સેવા. અને બાપાના આ જ મંત્રને પોતાના જીવનનો ધ્યેય બનાવીને આ લોકો પહોંચી ગયા છે અયોધ્યા. બાપા સીતારામ મંદિર બગદાણા ટ્રસ્ટ દ્વારા અહીં અયોધ્યામાં એક અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે અને અયોધ્યામાં જે લોકો દર્શન આવી રહ્યા છે તે લોકોને બગદાણા મંદિર અને આ સ્વયંસેવકો દ્વારા સુંદર સેવા આપવામાં આવી રહી છે. ત્યારે આવા સમયમાં ગુજરાત અને આખા દેશમાં બગદાણા મંદિર અને આ તમામ સેવકોની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે. ત્યારે આ ભગીરથ કાર્યમાં જોડાવા માટે આપણે પણ આવી ગયા છે અયોધ્યા ધામમાં. તો આવો આપણી આ યાત્રાને બાપાની આરતીથી શરૂઆત કરીએ. તો મિત્રો, બાપાની આરતી લીધા બાદ આપણે હવે અયોધ્યા ધામમાં જે બાપાનું અન્ય ક્ષેત્ર શરૂ છે તે વિશે થોડીક માહિતી લઈ લઈએ. તો જોઈ લો મિત્રો, બાપાના ધામ બગદાણામાં જે રીતે ભક્તો હજારોની સંખ્યામાં ત્યાં પ્રસાદ લેતા હોય એવી જ રીતે અયોધ્યા ધામમાં પણ હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લઈ રહ્યા છે અને હાલ તેમના સેવકો તન મન અને ધનથી તેમની સેવા કરી રહ્યા છે. બગદાણા ટ્રસ્ટ દ્વારા ચાલતા આ અન્ન ક્ષેત્રમાં જાણે હજારોની સંખ્યામાં લોકો બાપાનો પ્રસાદ લેતા હોય અને બાપા જે રીતે રાજી થતા હતા એવી જ રીતે તેમના ભક્તો હાલ રાજી થઈ રહ્યા છે. અને ગુજરાતભર તેમજ આખા દેશમાં લોકો બગદાણાના આ ભગીરથ કાર્યને બિરદાવી રહ્યા છે. મિત્રો, અયોધ્યામાં ચાલતા અન્ન ક્ષેત્રમાં સેવકોની વાત કરીએ તો બગદાણા, રાળગોણ, મોણપર વગેરે ગામના બસોથી વધારે સ્વયંસેવકો અહીં અત્યારે સેવા આપી રહ્યા છે અને આ આખું અન્ન ક્ષેત્ર બગદાણા ટ્રસ્ટ દ્વારા ચાલી રહ્યું છે. અને કહેવાય છે કે રામલલાના દર્શને આવતા હજારોની સંખ્યામાં લોકો અહીં બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે અને કોઈ પણ ઊંચ કે નીચ અને નાત જાતના ભેદ વગર લોકો એક જ લાઈનમાં બેસીને બાપાનો પ્રસાદ આરોગી રહ્યા છે. તો મિત્રો, આ ભગીરથ કાર્યને શોભાવી રહ્યા છે અહીંના આપણા બગદાણાના સ્વયંસેવકો. તો મિત્રો, આ સ્વયંસેવકો માટે અહીં અયોધ્યામાં કેવી સુવિધા કરવામાં આવી છે તેના ઉપર પણ એક નજર નાખી લઈએ.
મિત્રો, સ્વયંસેવકો માટે સુવા બેસવા માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એક મોટો હોલ બનાવવામાં આવ્યો છે અને તેમાં અલગ અલગ લોકો સૂઈ શકે તેવી અલગ અલગ ગાદલા અને પલંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારબાદ અહીંયા જે રસોડામાં તમે જોઈ રહ્યા છો, રસોડામાં પણ અલગ અલગ લોકો અલગ અલગ વિભાગમાં કામ કરી રહ્યા છે. જે રીતે રોટલી બનાય, જે રીતે શાક બને, જે રીતે દાળ ભાત લાડુનો પ્રસાદ જેવી રીતે બને છે તેવી વ્યવસ્થા અહીંયા બનાવવામાં આવી છે. અને ખાસ કરીને ત્રણ ટાઈમ માટે અહીં લોકોને ભોજન આપવામાં આવે છે, જેમાં સવારે નાસ્તો, બપોરે ભોજનની વ્યવસ્થા અને સાંજે પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તે સિવાય મિત્રો, અહીંયા સવાર, બપોર અને સાંજ બાપાની આરતી પણ કરવામાં આવે છે. તેમજ અયોધ્યામાં આવતા દર્શનાર્થી તેમજ અહીં જે લોકો સેવા આપી રહ્યા છે તે લોકો અહીં આરતીનો લાભ લેતા હોય છે. તો મિત્રો, આવી રીતે આ વ્યવસ્થા છે અને ખાસ કરીને જે બગદાણામાં જેવો માહોલ હોય તેવો જ માહોલ હાલ અયોધ્યામાં કરવામાં આવ્યો છે.
તમે અત્યારે જોઈ રહ્યા છો કેવી રીતે રોટલી વણાય છે અને કેવી રીતે મોટા તાવડામાં રોટલીનો પ્રસાદ ચડી રહ્યો છે. ત્યારબાદ ગાંઠિયા પણ જોઈ લો તમે, એક મશીન દ્વારા ગાંઠિયાનો પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે, જેમાં એક તાવડા ફરતે ત્રણ લોકો બેસીને ગાંઠિયાનો પ્રસાદ બનાવી રહ્યા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કેવડા મોટા ટોપમાં પાણી મૂકવામાં આવ્યું છે અને આ દાળનું પાણી છે. ત્યારબાદ જો આ ગાંઠિયાનો લોટ તૈયાર થઈ રહ્યો છે અને ત્રણ લોકો ગાંઠિયા બનાવી રહ્યા છે અને બે ટોપ બનીને ગાંઠિયા તૈયાર પણ થઈ ગયા છે. પછી મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બધો મસાલો છે અને બધી અલગ અલગ વસ્તુ છે જે રસોઈ માટે વપરાય છે અને કેટલી માત્રામાં છે તમે જોઈ શકો છો. આખી આખી ડોલ ભરેલી છે બધી અને હજારોની સંખ્યામાં જ્યારે રસોઈ બનતી હોય ત્યારે આ બધી વસ્તુ તૈયાર કરવી એક આ સ્વયંસેવકો માટે બહુ કઠિન કાર્ય કહેવાય, પણ છતાં તેઓ આ કાર્ય બહુ આસાનીથી કરતા હોય છે.
ત્યારબાદ મિત્રો તમે આ ટોપ જુઓ, આ તવો જુઓ અને કેટલું બધું પાણી છે. અને આ જુઓ તમે શાક છે તૈયાર થાય છે. આ સિવાય મિત્રો જો આ બધા સ્વયંસેવકો છે, હાલ તેઓ મસાલો તૈયાર કરી રહ્યા છે અને બહુ સરસ કાર્ય કહેવાય, કારણ કે એક સેવાનું કાર્ય છે. દરેક સ્વયંસેવક ભાઈઓ પૂરી નિષ્ઠાથી આ કામ કરી રહ્યા છે અને દરેક સ્વયંસેવકો વહેલી સવારથી જ કામે લાગી જતા હોય છે, કારણ કે સવારમાં યાત્રિકો માટે નાસ્તો બનાવવાનો હોય અને હજારો પબ્લિક માટે બપોરનું ભોજન અને સાંજનું ભોજન, એમ આખો દિવસ બસ સેવા સેવા કરતા હોય છે. ત્યારે આ તમે જોઈ શકો છો કેટલી માત્રામાં રસોઈ બની છે. અને હાલ હવે આપણે કોઠા રૂમ તરફ જઈએ તો જોઈ લો તમે આ બકાલું છે. ત્યારબાદ જો અનાજ, ઘી જોઈ લો તમે કેટલું બધું અનાજ અહીંયા છે અને લગભગ સાઠ દિવસ સુધી આ અન્ન ક્ષેત્ર શરૂ રહેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ કેટલા મોટા તંબુ અહીંયા બનાવવામાં આવ્યા છે અને દરેક સ્વયંસેવક મિત્રો તેમજ દરેક યાત્રિકોને કોઈ પણ તકલીફ ના પડે તેનું બગદાણા ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે.
જો તમે અમારી ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે જો તમે આટલે સુધી જોડાયેલા રહ્યા છો તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.
મિત્રો, આવા બીજા વિડીયો જોવા માટે અમારી ગજબ ગુજરાત ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે બેલનું આઇકોન પણ દબાવો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.